નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અમરેલી ધારી તાલુકાના ફતેગઢ ગામના ખેડૂત રાજેશ દવે પાંચ વીઘાની ડુંગળીના પાકમાં રોટાવેટર ચલાવીને ડુંગળીનો પાક કર્યો નષ્ટ ધારી તાલુકાના ફતેગઢ ગામના ખેડૂતે પોતાના ખેતર પાંચ વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું કમોસમી વરસાદના કહેરને કારણે ડુંગળીના પાકમાં પાણી લાગી ગયું હતું જેને લઈને ડુંગળીનો પાક રોગ થવાની શક્યતાઓ વધી ગઈ હતી ખેડૂત રાજેશભાઈ દવેના જણાવ્યા અનુસાર ડુંગળીના રોપથી લઈને સમયસર દવાનો છટકાવ નિંદામણ જેવી અનેક બાબતોમાં એક વેઘાડીટ અંદાજે ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો ખર્ચ આવે છે તેમજ હાલ ડુંગળીનો ભાવ સાવ નીચો હોય જેથી ડુંગળીના પાકમાં કોઈ ઉપજ લઈ શકાય તેવી સ્થિતિમાં ખેડૂત રહ્યો ન હોય આથી કંટાળીને ફતેગઢના ખેડૂત રાજેશભાઈ દવે ડુંગળીનો પાક નષ્ટ કર્યો હતો બ્યુરો રિપોર્ટ ફારૂક બે અમરેલી મારું નામ રાજેશભાઈ શાંતિભાઈ દવે મારું ગામ ફતેહગઢ નવા ગામ તાલુકો ધારી જિલ્લો અમરેલી મેં છ વીઘાની ડુંગળી વાવી લી હતી વીઘે વીસથી ત્રીસ હજારનો ખર્ચો મારે થયો છે આજે પણ મજૂરીના પૈસા થાય એમ નથી મારી સાથે મેં ભાગ્યો આપેલું છે મંગાભાઈ સતડિયાથી છે એને ભાગ્યો એને મજૂરીના ખર્ચો નથી ગણે આજે મેં ટ્રેક્ટર મારે ચાલુ છે વોટર મારી દીધું છે આખા ખેતરમાં છે સ વીઘામાં કોઈ વસ્તુ મારે કાંઈ નહીં વરસાદની જે નુકસાની થઈ છે મારે

અને મને આમાં કાંઈ મજૂરી કાંઈ મળી નહીં મારે રોટા રિટર્ન મારવાનું થયું ને ભાવમાં કાંઈ છે નહીં આ ડુંગળીનું તમે રોટાવેટર વેટર મેર્યું કેટલા મહિનાની મહેનત હશે આ મહેનત મારે પાંચ મહિનાની છે આ પાંચ મહિનામાં મારે કાંઈ મળ્યું જ નહીં મને આ તમારે તમે ભાગ્યું રાખ્યું હતું હા ભાગ્યું હતું મારે કેટલા વીઘાની ડુંગળી હોય છે ડુંગળી મારે પાંચ વીઘાની હતી પાંચ વીઘામાં તમે આજે રોટાવેટર વેટર ફેરવી દીધું પાંચ વીઘામાં મારે રોટા વેટર મેળવવું છે અમે ડુંગળી પાંચ વીઘાની વાવી હતી અને એમાં અમને કાંઈ કોઈ વસ્તુ એક તો કમોસમી વરસાદ અને બીજું કે ભાવ પૂરતા અમને મનથી મળ્યા અમારે કયો તો મજૂરીના પૈસા અમારી પાસે કાંઈ વધેવું છે નહીં એટલે અમારે જો આ રોટા અમારે ફેરવું પડે એમ છે બરાબર કેટલા વીઘાનીમાં ડુંગળી હતી પાંચક વીઘાની ડુંગળી તેમાં તમે આજે રોટા ફેરવી દીધું હા કેટલાની નુકસાની થઈ નુકસાની એટલે અમારો ખર્ચો ગણીએ તો અમારે બે હવા બે લાખ રૂપિયા જેવો ખર્ચો અમારો થઈ ગયો હતો આમાં તમારી મહેનત ઉપર પાણી ભરી ગયું હા અત્યારે ગણો તો છોકરાની અહે કોઈ કરિયાણા લેવાના પૈસા અત્યારે વધ્યા નથી બરોબર